નમસ્કાર દોસ્તો, welcome to Dhyey Live, welcome to Dhyey Institute. આપ સર્વેનું સ્વાગત છે. મારો અને સાહેબનો અવાજ તમને આવતો હોય તો એકવાર કોમેન્ટ કરી દેજો દોસ્તો.
હા મિત્રો, અવાજ આવી રહ્યો છે મારો? યસ કહી દો. અવાજ જો ક્લિયર આવતો હોય તો એક વખત કહી દેજો કે યસ સર, અવાજ ક્લિયર આવી રહ્યો છે, તો આપણે આગળ વધીએ. હવે તમારા બધા મિત્રોની બહુ બધી રિક્વેસ્ટ હતી કે સાહેબ મેરિટ કેટલું રહેશે એના વિશે વાત કરો, તો એટલા માટે જ આપણે આજે ભેગા થયા છે. ઓકે, તમારા ચલો હવે પહેલાં આપણે એ જોઈએ કે ભાઈ CCE GROUP B જે છે એનું મેરિટ. પહેલી વસ્તુ તો એ કે આની અંદર અપિયર કેટલા લોકો થયા હતા, તો 27,000 જેવા લોકો આની અંદર અપિયર થયા હતા, એટલે બહુ ઓછા લોકો હતા, એટલા બધા વધારે લોકો આની અંદર અપિયર નહોતા થયા. પરંતુ જે માસ હતો એ કેવો હતો? મેચ્યોર હતો, કારણ કે તમે બધા પ્રિલિમ પાસ કરીને આવેલા લોકો હતા, એટલે કોમ્પિટિશન હતી. પણ અહીંયા આગળ તમને ખ્યાલ છે કે પેપરનું જે લેવલ હતું એ બહુ ઇઝી હતું સાહેબ. પેપરનું આપણે લેવલ જોવા જઈએ તો ઘણું ઇઝી, યસ, ઘણું ઇઝી પેપર હતું.
કમ્પેરેટિવલી ઘણો ઇઝી હતો.
તો આમાં આ લોકોએ એક બહુ સારી વસ્તુ એ કરી છે કે આ લોકોએ સિલેબસને ફોકસ કર્યો છે.
યસ,
સિલેબસની અંદર જે પણ તમને હતું, જ્યારે ધારો કે શરૂઆતમાં અંગ્રેજીના જે પ્રોવિઝનલ આન્સર કી છે એ પ્રમાણે અંગ્રેજીના 20 માર્ક્સ, ગુજરાતીના 20 માર્ક્સ, બંધારણ બહુ સારું હતું.
ગુજરાતીના 20 માર્ક્સ
બંધારણ ધારો કે આની અંદર જાહેર વહીવટ તો ખાલી 7 માર્ક્સનો જ હતો, 23 માર્ક્સનું બંધારણ હતું.
બંધારણ હતું.
અને સાહેબ આખે આખા પેપરની અંદર એક વસ્તુ કોમન હતી, એ હતી કે બધા જ પ્રશ્નો વન લાઇનર હતા. ઓકે, બધા જ પ્રશ્નો વન લાઇનર હતા, એક પણ પ્રશ્ન વિધાનવાળો નહોતો.
એટલે એક કોઈ વિધાનવાળો નહીં ન હતો.
બીજો આની અંદર સમય ઓછો હતો, જીપીએસસીમાં 3 કલાક આપે, અહીંયા આગળ 2 જ કલાક હતા, એટલે ટાઈમ પણ ઘણો ઓછો હતો.
3 કલાક હતા, 2 કલાક હતા. યસ,
એટલે આપને એવું લાગે કે મેરિટ નીચું રહે, પણ એક વસ્તુ વિચારજો કે ભાઈ પેપર જે છે, બીજી વસ્તુ સાહેબ એ કહી દઉં, ધારો કે આપણને એ પ્રશ્ન થાય કે લેવાના કેટલા છે, તો જનરલી એ બધું હું હમણાં સમજાવું છું, પણ આ પેપર તમે જોવા જાવ તો બહુ ઇઝી હતું. એકંદરે તમે બંધારણ જુઓ તો તમે જો બેઝિક બંધારણ કરીને ગયા હોય તોય તમને આવડી જાય.
તોય આવડી જાય એવું હતું.
હા, એકાદ ન્યાયિક સમીક્ષાનો ક્વેશ્ચન હતો, ન્યાયિક સક્રિયતાનો પ્રશ્ન હતો, એકાદો સુપ્રીમ કોર્ટનો ચુકાદો હતો, પણ ઇઝી હતું.
યસ
જો તમે વ્યવસ્થિત તૈયારી કરીને ગયા હોય તો ઇઝી હતું. બીજી વસ્તુ સાહેબ કે આ લોકોએ એક બહુ સારી વસ્તુ એ કરી હતી કે સિલેબસની બહાર કંઈ નથી પૂછ્યું.
યસ,
જે અભ્યાસક્રમ જે છે બધા તમે કલ્ચરમાં નાગર શૈલી, દ્રવિડ શૈલી, આ તેન બધું કરીને ગયા હોય, માર્શલ આર્ટને, પણ એ કંઈ નથી પૂછાણું. ક્વેશ્ચન ધારો કે ગુજરાતના કલ્ચરના વધારે હતા, એ પણ કેવા હતા, એમાં લખ્યું હતું તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. એમાં ગાંધીજીનો અલગથી ટોપિક હતો, તો ગાંધીજીનો પણ પ્રશ્ન હતો, એટલે હા ભવાઈ પણ અલગથી ટોપિક હતો, તો એનો અલગથી પ્રશ્ન છે.
ભવાઈનો છે પ્રશ્ન પૂછાણો છે.
તો કહેવાનો મતલબ એ છે કે તમારે આ પરીક્ષાઓની અંદર સિલેબસને સ્ટ્રિક્ટલી ફોલો કરવો પડશે, સ્ટ્રિક્ટલી જે છે ફોલો કરવો પડશે.
રહીને ભરવું પડે. યસ.
એ ખાસ તમારે આગામી પરીક્ષાઓ માટે પણ આ વસ્તુ શીખવાની છે કે સિલેબસ જે છે એને આપણે બ્લાઇન્ડલી ફોલો કરવો પડે. સિમ્પલ વસ્તુ આ છે. ઓકે સાહેબ, ઇતિહાસ. હવે ઘણા લોકો ઇતિહાસ ગોક ગોક કરે, પણ ઇતિહાસના કેટલા પ્રશ્નો હતા? 10 જ પ્રશ્નો હતા. વારસાના કેટલા પ્રશ્નો હતા? 10 જ હતા.
10 જ પ્રશ્નો હતા.
એટલે બહુ ઓછા પ્રશ્નો હતા. ભૂગોળ તમે ગોક ગોક કરો, વિશ્વનું ભૂગોળ કરી નાખ્યું, પણ આ જીપીએસસી નથી, આ ક્લાસ 3 છે. એટલે ભૂગોળ એ 10 માર્ક્સનું હતું, એમાં સૌથી વધારે ભૂગોળ તો ગુજરાતનું ભૂગોળ હતું. ફિઝિકલ જિયોગ્રાફી તો કંઈ પૂછ્યું જ નહોતું આ લોકોએ. એટલે પેપર જે છે એ સહેલું છે, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, પેપર જે છે ઇઝી હતું. પછી એ પણ સમજાવવું છે કે કઈ રીતે મેરિટ કાઉન્ટ થાય. હા સાહેબ, અહીંયા આગળ ઇકોનોમી 10 માર્ક્સનું હતું અને એ પણ બહુ ઇઝી હતું, વન લાઇનર.
10 માર્ક્સનો હતો, સિમ્પલ હતું. યસ,
એકાદો રેપો રેટનો ક્વેશ્ચન હતો, બાકી ઇન્ડસ્ટ્રીયલ પોલિસીના ક્વેશ્ચન હતા. એન્વાયરમેન્ટ જે હતું, ઘણા લોકો આ સ્કીપ કરીને ગયા છે, પણ આ પણ ઇઝી હતું. જો તમે બેઝિક એન્વાયરમેન્ટના કન્સેપ્ટ ક્લિયર કર્યા હોય તો ખાસ આવડી જાય એવું હતું.
આવડે એવું.
અહીંયા આગળ વિજ્ઞાન ટેક અને સાયન્સ, જનરલ સાયન્સ બે કોમન હતું અને આ બંને થઈને સાહેબ 10 માર્ક્સનું જ હતું, વધારે નહોતું. એવું નહોતું કે વિજ્ઞાન ટેકનોલોજીના ક્વેશ્ચન નહોતા. ધારો કે રુદ્રા અને એ બધા ક્વેશ્ચન હતા તો એ વિજ્ઞાન ટેકનોલોજીના હતા, મોટાભાગના ક્વેશ્ચન જનરલ સાયન્સના હતા. આ ગેમ ચેન્જર હતું. કરંટ અફેર જેણે વ્યવસ્થિત કર્યું.
કરંટ અફેર્સ
હવે એ લોકોએ લખ્યું જ હતું, જો સાહેબ, કરંટ અફેર 30 માર્ક્સનું સ્પેસિફિકલી લખ્યું જ હતું. એ લોકોએ 30 માર્ક્સનું જ પૂછ્યું છે, પણ ઘણા લોકો માર્ચનું, એપ્રિલનું, ફેબ્રુઆરીનું કરીને ગયા હતા. પણ આ પેપર હસમુખ પટેલ સાહેબ જે ગૃહ, જે આ ગૌણ સેવાના સચિવ હતા, આ પેપર ત્યારે નીકળી ગયું હતું.
ત્યારે નીકળી ગયું.
એટલે જે ક્વેશ્ચન આવ્યા છે ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બરના આ બધા ક્વેશ્ચન છે.
યસ યસ યસ.
એટલે જે લોકોને મારો પડ્યો હશે ને, મને એવું લાગે કરંટ અફેરમાં સારો એવો મારો પડ્યો હશે, અથવા જે વ્યક્તિએ કોઈ પણ વિષયને સ્કીપ કર્યા હશે તો પણ તમને મારો પડે. ગણિત રિઝનિંગ પણ બેઝિક હતું ને બહુ ઇઝી હતું, તમે આમાં પણ સારામાં સારા માર્ક્સ લાવી શકો. એટલે મેં એક વસ્તુ રિવ્યૂ જોઈ તો ઘણા મિત્રો એવા સાહેબ જેને 170 માર્ક્સ થાય છે, ઘણાને 160 માર્ક્સ થાય છે, ઘણાને 150 માર્ક્સ થાય છે. આવા પણ ઘણા મિત્રો છે અને ઘણા એનાથી ઓછા પણ થાય છે. એટલે આપણો પ્રશ્ન એ હોય કે ભાઈ હવે આમાં મેરિટ કેટલું રહેશે, મારો વારો આવશે કે નહીં આવે? હવે એના માટે હું તમને સાયન્ટિફિક એક વસ્તુ કહું. જનરલી ઘણા લોકો આને મિસ કરે છે, મારે વધારે તમારો ટાઈમ નથી લેવો. જનરલી સાહેબ એટલી જગ્યા હોય, પણ એક વસ્તુ વિચારો કે તમને એવું થાય કે આ જગ્યા કેટલી છે, તો કે 27,000. પણ 27,000માંથી 5,000 લોકો તો એક્ઝામ આપવા જ નથી આવ્યા. 5,000 લોકો એક્ઝામ આપવા નથી આવ્યા, એટલે વધ્યા કેટલા? 22,000.
22,000
એટલે 22,000માં તમને એવું થાય કે મારે 3,698માં આવવાનું, એવું નહીં. સામાન્ય રીતે દોઢ ગણા લોકોને ડીવી માટે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવે, ડીવી માટે બોલાવે.
બોલાવે.
તો સામાન્ય રીતે મારું એવું માનવું છે કે મિનિમમ 5,000થી વધારે અને 5,500 જેટલા લોકોને ડીવી માટે બોલાવશે. હવે એક વસ્તુ વિચારો કે જે લોકો ગ્રુપ એમાં પાસ થતા ને એવા લોકો 1,000 કરતાં વધારે લોકો છે ને આ પરીક્ષા આપવા આવ્યા હતા, એટલે એ તો એ ગ્રુપ એમાં પાસ થઈ જાય, એટલે એ તો આમાં આવશે જ નહીં.
યસ,
ઓકે, એ તો એ લોકો તો નીકળી જ જશે, એટલે અહીંયા આગળ ચાન્સ વધી જાય છે.
ખાસ એક વસ્તુ સમજો કે અહીંયા આગળ તમારા પાસ થવાના જે ચાન્સીસ જે છે વધી જાય.
એટલે આમ જોવા જઈએ તો ચાર એક જણને લેવાનો થાય સાહેબ,
હા, એટલે હું એ જ કહું, ધારો કે આમાં ફેલ કેટલા, ચારે એક વ્યક્તિને લેવાનો થશે.
એટલે ત્રણ જણા ફેલ થશે, એક જણો પાસ થશે.
એટલે તમે વિચાર કરો કે જે વ્યક્તિએ પરીક્ષા આપી છે એમાંથી ચારમાંથી એક જણાને લેવાનો છે. ક્લિયર થાય છે? ચારે એકને લેવાનો થશે. એટલે હવે એમાં તો એક વસ્તુ વિચારો, એટલે તમારી આજુબાજુ કોઈ મિત્ર હશે, ચારમાંથી એક વ્યક્તિને લેવાનો છે. એટલે એમ જોવા જઈએ, ઘણા ભાઈ મિત્રો ગ્રુપ એમાં એ વાળા પણ આવ્યા હતા, એટલે એ વસ્તુ બી હતી, એ વાળા બી ઘણા આવ્યા હતા, ઘણા અમારા સ્ટુડન્ટ હતા, ના પાડી હતી.
તોય પણ સાહેબ ચારમાંથી એક લેવાનો ચાન્સીસ બની શકે છે અહીંયા ડીવી પ્રમાણે જોઈએ ને તો.
ચારમાંથી, સી the thing is, ચારમાંથી
ઘણા બધા વિદ્યાર્થીઓ છે સાહેબ, બરાબર, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લાગી ગયા છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લાગી ગયા છે, ગ્રુપ એમાં લાગી ગયા છે, બિલેપમાં લાગી ગયા છે, હાઈકોર્ટની અંદર જે છે ક્લાર્કની ભરતી હતી એમાં આસિસ્ટન્ટમાં લાગી ગયા છે.
ઇવન સાહેબ બેલીફમાં ને એમાં બી.
તો ઘણા બધા વિદ્યાર્થીઓ ઓલરેડી કંઈક જગ્યાએ લાગી ગયા છે અને જો આ પોસ્ટ પોતાની સ્કીપ કરે છે, ડીવી નથી કરાવતા, તો તમારો વારો આવી શકે દોસ્ત. તો એટલા માટે આપણે કહીએ છીએ કે આ 5500 છે તો સાહેબ ચાર જણા એક વ્યક્તિને લેવાનો થાય.
અને બીજું સાહેબ કેવું હોય, આમાં નાની નાની મિસ્ટેકો ઘણા લોકોને થાય. ધારો કે ટીક કરવામાં મિસ્ટેક થાય, ધારો કે બધા તમને લાગે છે 200માંથી 150 પ્લસ એટેમ્પ કરવાવાળા જ બહુ ઓછા લોકો, તો 150થી મેરિટ વધારે કઈ રીતે જાય? 160-70 એટેમ્પ માંડ થયા હશે ઘણા લોકોથી. એટલે હું તો કહેતો જ નથી કે 150 મેરિટ જાય, ઇમ્પોસિબલ છે. 150 પ્લસ જવું હોય તો બહુ અઘરું છે એક રીતે તમે મેથેમેટિકલી અથવા એની.
એમ સામે જગ્યાઓ છે ને સાહેબ એટલી પાછી.
હા, મેઇન વસ્તુ અહીંયા છે કે 3700 જગ્યા છે.
હા,
એક વસ્તુ વિચારો કે અહીંયા આગળ જગ્યા જે છે બહુ વધારે છે, 3700 જે છે જગ્યા છે. હવે તમારી મારે વધારે ટાઈમ નથી લેતો, મેરિટ ઉપર આવી જાઉં સાહેબ. જનરલ જે મેલ કેટેગરીમાં જે મેરિટ જે છે એ મારું એવું માનવું છે કે અહીંયા આગળ આ જે મેરિટ જે છે, this is my personal, જે મેં આખે આખું એનાલિસિસને એની જે કેટેગરીની જગ્યાને એ બધું ગણ્યું હતું એ હવે નથી સમજાવતો, કારણ કે ઓલરેડી બધા કંટાળી ગયા છો, તમે એ બધી વસ્તુ સમજવામાં જ કંટાળી ગયા છો કે ખરેખર શું છે, એટલે એમાં જ તમે બધા કંટાળી ગયા છો. તો સાહેબ જનરલનું મેરિટ જે છે મને એવું લાગે છે, this is my opinion, કે 135 આસપાસ રહેવું જોઈએ, 135 આજુબાજુ રહેવું જોઈએ. હવે કેવું છે કે જનરલમાં 135થી 137ની વચ્ચે કદાચ આ મેરિટ રહી શકે. આમાં પણ થોડોક 5 માર્ક્સનો ગેપ હોય.
એટલે પ્લસ માઇનસ 3 માર્ક્સની ગણતરી રાખવાની.
યસ, 135થી પ્લસ ઓર માઇનસ 3 તમે ધ્યાન રાખી શકો કે એટલું મેરિટ જે છે અહીંયા આગળ રહી શકે.
યસ
ઈડબ્લ્યુએસમાં સાહેબ એટલું બધું બી મેરિટ નીચું ના રહે, કારણ કે ઈડબ્લ્યુએસમાં ધારો કે તમે પ્રિલિમ પાસ થયા હોય તો તમને ઈડબ્લ્યુએસની સીટ જ મળે, એટલે ઈડબ્લ્યુએસમાં પણ મેરિટ જે છે 130 આજુબાજુ રહે.
યસ,
એવી જ રીતે એસીબીસીમાં મેરિટ 128 આજુબાજુ રહે, એસસીમાં મેરિટ જે છે 128 આજુબાજુ, એસટીનું મેરિટ નીચે છે, કારણ કે ત્યાં આગળ જે સીટો પણ વધારે હતી એટલે એ મેરિટ જે છે ઘણું નીચે જાય છે. એસટીમાં જો કોઈ વ્યક્તિને 120 જેવા માર્ક્સ થતા હોય તો પણ એનો વારો આવી જાય. દિવ્યાંગો માટે મેરિટ એનાથી પણ નીચું રહી શકે.
નીચું જશે.
ધારો કે કોઈ દિવ્યાંગ વ્યક્તિ છે તો એને આ 100 જેવા માર્ક્સ થતા હશે તો બી ચાન્સ છે. એવી જ રીતે માજી સૈનિકમાં જો કોઈ વ્યક્તિને હું તો કહું 95 જેવા માર્ક્સ થાય છે તો પણ એનો ચાન્સ વધી જાય અહીંયા આગળ.
યસ, આ એપ્રોક્સ છે ભાઈ. ઓકે, પ્લસ માઇનસ 3 માર્કની ગણતરી રાખવી. ઓકે,
યસ, એવી જ રીતે સાહેબ ફિમેલની વાત કરું તો ફિમેલમાં અહીંયા આગળ આના કરતાં બહુ વધારે ઓછું મેરિટ ના રહે. અહીંયા આગળ મેં 135 કીધું તો અહીંયા આગળ આ મેરિટ જે છે એ 128થી 130ની આજુબાજુ રહે.
Yes,
અહીંયા આગળ ઈડબ્લ્યુએસની અંદર જે મેરિટ જે છે એ ફિમેલનું ધારો કે 125 એ રહે. એ રીતે એસઈબીસીમાં 122થી 123ની વચ્ચે રહે, એસસીમાં પણ 123થી 125ની વચ્ચે રહે. એસટીની અંદર ફિમેલનું મેરિટ અહીંયા આગળ 115, 110 આ રીતે રહી શકે. This is my prediction. આ જે છે અમારું પ્રિડિક્શન છે. ઓકે, તમારા કોઈ ક્વેશ્ચન હોય તો હવે બોલો. જો આ વિડીયો લાવવાનું જે એક રીઝન હતું ને મિત્રો, એ જ હતું કે તમારે આ બધાની બહુ બધી કોમેન્ટો આવતી હતી કે સાહેબ કેટલું મેરિટ રહેશે, તમે એક સચોટ આપો છો, તો એટલા માટે આપણે આ લેક્ચર અથવા વિડીયો જે છે ને એ લાયા છે. ઓકે, તમારું ખાસ એક વિનંતી હતી, બાકી તો હું એક મૂકી જ દેવાનો હતો ગ્રુપની અંદર. બીજા તમારા કોઈ ક્વેશ્ચન હોય તો બોલો. 130વાળા બોર્ડર ઉપર છે એક્યુરેટ. જો મેં અલગ અલગ આધારે કીધું હોય, ઘણી વખત એક્યુરેટ રહે, એક્યુરેટ ના પણ રહે.
ઓકે, સેફ સાઈડ કોણ કહેવાય સાહેબ? બિલકુલ સેફ, કે જેને ધાબળો ઓઢીને હોઈ જવાનું છે, તો 140 45 પ્લસ થતા હોય ને એમને ધાબળો ઓઢીને હોઈ જાઓ શાંતિ, તમારો વારો આવી જશે ભાઈ.
140 ઉપર થતા હોય ને બધા સેફ કહેવાય. જો તમારે 140 પ્લસ.
okay,
Yes yes yes. Okay મિત્રો,
45 પ્લસ. ઓકે, ચાલો.
બાકી કોઈ ક્વેશ્ચન હોય તો કયો. તલાટીની એક્ઝામનું ભાઈ હજી કંઈ નક્કી નથી, પણ આવી જશે વહેલા મોડી. એ જો ગ્રુપ બીની પણ લેવાઈ જતી હોય, ઘણા લોકો સાહેબ કહેતા ગ્રુપ બીની ક્યારે લેવાશે, ક્યારે લેવાશે, લેવાઈ ગઈ ગ્રુપ એનું તો રિઝલ્ટ આવી ગયું. એટલે ધીરજ રાખવી પડશે દોસ્ત થોડી. ઓકે ચલો, સંભવ 3 બેચ આપણે સોમવારે લોન્ચ કરવાના છે. ઓકે, મંડેના
સંભવ બેચ છે ને સાહેબ, આપણે છોકરાઓ જેને કોમેન્ટ કરી રહ્યા છે એમને કહી દઈએ કે સંભવ 3.0 બેચ છે ને સાહેબ, એ આપણે ચાલુ કરી રહ્યા છે 25 જૂનથી, બરાબર?
સાહેબ કહી દેશે સંભવ બેચ વિશે. યસ યસ
અને એની અંદર આપણે રજિસ્ટ્રેશન ચાલુ કરી દીધા છે.
યસ
અને રજિસ્ટ્રેશનની અંદર જગ્યાઓ કેટલી છે તો ગાંધીનગર ઓફલાઈનની અંદર સાહેબ હવે માત્ર ને માત્ર લગભગ લગભગ 18 જગ્યાઓ છે, એથી વધારે પોસિબલ નથી એડમિશન. ઓકે, બાકી ઓલરેડી છોકરાઓ જે છે અહીંયા આવી પોતાની સીટ બુક કરાઈ ગયા છે.
ભાઈ
જે લોકોને રજિસ્ટ્રેશન કરાવવું હોય સાહેબ એને બે નંબર આપું છું, 98750 42346 અને બીજો નંબર છે 951237755771.
ઓકે,
આ બે નંબર ઉપર કોઈ બી નંબર ઉપર કોલ કરી 1 અથવા 2 ગમે તે લગાવશો ચાલશે.
તમે આ નંબર ઉપર કોલ કરી શકશો તમારે. ઓકે, આ બંનેમાં ચાલશે. બીજું ઘણા મિત્રોના પ્રશ્ન એ છે કે આ ડીવી માટે, તો મેં જે આ મેરિટ પ્રિડિક્શન કર્યું છે ડીવી માટે કર્યું છે, કારણ કે મને એટલી ખબર પડે કે ડીવીમાં આવશે ને મોટાભાગના લોકોનો આમાં વારો આવી જશે, મોટાભાગના લોકોનો, કારણ કે કોઈ આ ડીવાયએસઓ હાઈકોર્ટમાં લાગી ગયા છે, કોઈ બેલીફમાં, કોઈ ક્લાસ 1 2માં, કોઈ બીજી એક્ઝામમાં. ઓકે, એટલે ચાન્સ સારા છે.
ચલો, ડીવાયએસઓની હજી નોટિફિકેશન નથી આવી, પણ આવશે. ઓકે, પ્રિલિમ ધારો કે એક બીજી વસ્તુ કહી દઉં કે ધારો કે તમે ઈડબ્લ્યુએસમાં પ્રિલિમ પાસ થયા છો કેટેગરીમાં, તો તમને અહીંયા આગળ ઈડબ્લ્યુએસની સીટ જ મળે, તમને જનરલની સીટ ન મળે. એ જ રીતે તમે તો જો તમે જનરલમાં પાસ થયા હોય અને તમારી કેટેગરી એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કે એસઈબીસી હોય તો તમને બંને લાભ મળે.
ન મળે,
ઓકે, એક વખત રિઝર્વેશન લઈ લીધું એટલે પછી બીજી વખતની બીજી એક્ઝામમાં તમને એનો લાભ ન મળે. ઓકે, આ એક રૂલ છે જનરલ.
નહીં મળે.
ચલો, બેલીફમાં તો પ્રિડિક્શન, મને બેલીફના પેપરમાં બહુ વધારે આઈડિયા નથી, પેપર જોઈને મારે પ્રિડિક્શન કરવું પડે. અહીંયા આખું હું પેપર જોઈને જ આવ્યો હતો, બે વખત આખું પેપર જોયું કે ભાઈ ઇઝી છે કે કેવું છે. ઓકે, ચલો, અહીંયા સુધી મિત્રો આપણે રાખીએ છીએ. મોટાભાગની આપણી ચર્ચાનો મિત્ર માત્ર ઉદ્દેશ્ય જ હતો. તમારા બીજા પ્રશ્નો હોય તો બોલો. ઈડબ્લ્યુએસનું મેરિટ જનરલ કરતાં ઊંચું નહીં જાય, ચિંતા ના કરતા. ઓકે, એ પોસિબિલિટી બહુ ઓછી છે. સર, પ્રિલિમ જનરલ કેટેગરીમાં પાસ હોય બંને તમને લાભ મળે, એસીબીસીનો પણ લાભ મળે અને જનરલનો પણ લાભ મળે, બંને સીટોનો લાભ મળે. ઓકે, આવી જશે ભાઈ 140 બહુ સારા માર્ક્સ છે, એટલે 145 150 પ્લસ છે, એ બધા બહુ સારા માર્ક્સ છે, એટલે એ લોકોના ચાન્સીસ તો બહુ સારા છે. એક વસ્તુ વિચારો, ચારે એકને લેવાનો જ છે. આ લોકોએ 5 જણાએ પાંચમાંથી, આમ તો શ્યોરિટી સાથે કહું કે પાંચમાંથી એક તો શ્યોર લેવાનો છે, એટલે એ રીતે જોવા જાવ તો કોમ્પિટિશન આમ ઓછી છે, અહીંયા આગળ એટલી બધી બી નથી. ઓકે, એટલે મેરિટ એટલું બધું 170 ને 160 ને 150 ના રહે. It is very difficult, કારણ કે ઘણા ક્વેશ્ચન તો 2 કલાકમાં તમારાથી સોલ્વ ના થાય, માઇનર મિસ્ટેક બી બહુ બધા લોકોને થતી હોય. ઓકે, ટૂંક સમયમાં આવી જશે ભાઈ ગ્રુપ, એનું ફાઇનલ રિઝલ્ટ પણ આવી જશે, don't worry. આપણે હાઈકોર્ટ બેલીફ માટે પણ અલગ વિડીયો લઈને આવીશું, મારે આખું પેપર જોવું પડશે, પછી એનું આખું એનાલિસિસ કરીને આપણે આવીએ મિત્રો. તો ચલો મિત્રો, હવે મને રજા આપો. કોન્સ્ટેબલની એક્ઝામ માટે એટલું જ કહું છું, યો હોમ કરીને પડો, ફતેહ છે આગે. ઓકે, યો હોમ કરીને પડી જાઓ, નર્મદે જે કીધું ને એ રીતે. હવે આપણે કોઈ બીજું કોન્સ્ટેબલ વિશે વિચારવાનું નથી, એમાં પણ બહુ સારા એવા ચાન્સીસ છે. I think જે લોકો એમાં સૌથી વધારે વેકન્સી તો કોન્સ્ટેબલમાં જ હોય છે. ઓકે, ચલો મિત્રો, મને રજા આપો, પછી આપણે બીજા અલગ અલગ ટોપિકની કે એની ચર્ચા કરશું. જીપીએસસીના પ્રિલિમનું રિઝલ્ટ પણ હવે આવવું જોઈએ. જો સપ્ટેમ્બરમાં સાહેબે એક્ઝામ લેવાની વાત કરતા હોય તો આવવું જોઈએ, પણ હજી આવ્યું નથી, એટલે એ એક મોટી એક કરુણા છે, હજી નથી આવ્યું. યુપીએસસી એની પછી લેવાની તો યુપીએસસીનું રિઝલ્ટ આવી ગયું છે. ઓકે, ચલો મિત્રો, આપણે મોટાભાગની ચર્ચા પૂરી કરી, હવે મને રજા આપો. STI Mains માટે અત્યારે એવા કંઈક ન્યૂઝ છે. STI મેઇન્સનું પણ કહી દઉં કે હાઈકોર્ટે અત્યારે કદાચ એક કમિટી બનાવી છે અને 10 જેટલા ક્વેશ્ચન જે સુધરે એમ છે એના માટે અલગથી એક્સપર્ટ કમિટી બનાવી છે, કારણ કે અલગ અલગ લોકોએ હાઈકોર્ટમાં પિટિશન કરી હતી કે આ 10 ક્વેશ્ચન સુધરે એમ છે, એટલે હાઈકોર્ટે અલગ એક્સપર્ટની કમિટી બનાવીને એના ઉપર અત્યારે વિચાર, એટલે કદાચ STI મેઇન્સની એક્ઝામ ડિલે થાય કદાચ. ઓકે, ચલો.
ઓકે મિત્રો, ચલો મને રજા આપો. જય હિન્દ, જય ભારત.